નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ બાર તારીખ નવમો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ આજની કપાસની આવક વિશે વાત કરીએ તો ભારીમાં આજે જોઈ શકો છો વીસ ભારી જેવી આવક છે અને વાહનોની વાત કરીએ તો ત્રણ જ વાહનો આવેલા છે. આવક આજે બહુ જ ઓછી જોવા મળેલી છે. હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો ચાલુ થઈ ગયું છે. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. ધન્યવાદ.
અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, તેર એક અગિયાર, તેર અગિયાર માં લઈ ગ્રામ ભાઈ.
હવે બે નંબર કરી દો.
તેરસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. સી ગ્રેડ કપાસ છે, આવો મીડિયમ કપાસ છે, તેરસો ને એક રૂપિયા ભાવ થયો.
પંદર અગિયાર,
ત્રણ છે આમાં, જોવા જઈએ કેમ કરવું હે?
ત્રણ પ્રોગ્રામ ત્રણ તો આવ્યા.
તો ભેગી મૂકો. એમને ઈ બે મૂકો ને આ એક ઓલો એ ભેગું જવા દેવાય, મેરવણ હોતે ને હાલત હાલત ઈ ના પડે, નો હાલત હાલત જવા દે બસ, એમ ના પાડો ને
એક તું વેચ, એક રાજુ વેચ, એક એનો જણ વેચે.
તો બે મૂકો. હાલો, આ હાલ છે વિનુભાઈ, બે
એના પંદર અગિયાર.
કેના તે મૂક્યા?
આ ભેગું નાખવું ચૌદ અગિયાર ઓછા કઈ ઓછું નહીં થાય.
મેરવણ મેરવણ ભેગું કરી
શું કરશું?
કેટલા મૂક્યા?
હાલો પંદર અગિયાર લઈ કેમ છે
આપશે આપી
પંદર અગિયાર એમ
સસ્તો દિયો
એને નવસો ને એક
પંદરસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. આની અંદર થોડોક મીડિયમ કપાસ હોતે આવડો આ મિક્સમાં છે, જોઈ શકો છો.
આપણે આ ભટકો ત્રણ નંબર કરી નાખો.
આ બે ભેગું મૂક્યું છે. પંદરસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. મીડિયમ છે, આ થોડુંક સારું છે. પંદરસો ને અગિયાર રૂપિયા ભાવ થયો.
આઈ ગયો દેવ સારું હે. હોળ અગિયાર માં શું વાંધો હે? લઈ ગ્રામમાં હોળ અગિયાર
એક નંબર કરો.
સોળસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. એ ગ્રેડ કપાસ છે, જોઈ શકો છો તમે. સોળસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. હાલ સુપર કરતાં થોડોક મીડિયમ છે, એ વન સુપર કરતાં થોડોક મીડિયમ છે, બાકી માલ સારો છે.
ગ્રામમાં ચૌદ અગિયાર
બે નંબર કરી.
ચૌદસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. મીડિયમ કપાસ છે, જોઈ શકો છો તમે. ચૌદસો ને અગિયાર રૂપિયામાં વેચાણો છે આ માલ.
બાપ દીકરો બે અત્યારે એવું જ કાર્યક્રમ કરે.
ચૌદસો ને અગિયાર રૂપિયા ભાવ થયો.
હજી કોઈ હાલો તેરસો એક, તેરસો એક,
હે પિસ્તાલીસ મણ કપડા શું કરો?
બારસો એક. હાલો હવે હવે ના નો પડતો
હમ.
લઈ દઉં ને લખી લે. આ ગોપાલભાઈ અગિયાર એકાઉન્ટ લખ.
અગિયારસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, આ ક્વોલિટી માલ છે. અગિયારસો ને એકાવન રૂપિયામાં વેચાણો માલ. તો ફાઇનલી ખેડૂત મિત્રો, પારીમાં હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે ને પાલમાં હરાજીનું કામકાજ આવી ગયું છે. આપ જોઈ શકો છો પારીમાં સોળસો રૂપિયા સુધી ઊંચામાં બજાર ભાવ બોલે છે. હાલ કપાસ પણ મીડિયમ હતો.
હરાજી પૂરી થયા બાદ ઉપાડી લેવાના રહેશે.
ગોપાલભાઈ આવી ગયા. સોળ એકવીસ. અરે માલ જ એવો છે. હું એ તો શેઠ મયુર બાપુ આ પાડી દીધી કોઈને હું જોઈ ગયો નહીં. સાર રાખી તમારી મોય. છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર. સોળ એકોતેર માં લઈ ગઈ એમ જેમાં. જોજી એટલે કોકનું જવું હાથમાં આવી
સોળસો ને એકોતેર રૂપિયા ભાવ થયો. સુપર એક રેટ કપાસ હો, કાંઈ ઘટે નહીં એવો માલ છે. સોળસો ને એકોતેર રૂપિયા ભાવ થયો.
ગયું. એલાય હોળ એકવી યાર. મયુર બાપુ સાર રાખો ને.
કંટ્રોલિયા હે.
બાપુ સાર લાવો ને, એમાં ઓમાં બહુ સાર રાખી હતી. એકવી રાખી દો, વાંધો. છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, સોળ છેતાલીસ લઈ ગયા એમ જેમ.
સોળસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. એક રેટ કપાસ છે, સોળસો ને છેતાલીસ રૂપિયામાં વેચાણો.
સર્વે નંબર જામપાડી. બાકી તો કુંભાર વાળો. છેતાલીસ, એકાવન, છપ્પન, સોળ એકસાઠ, સોળ ને એકસાઠ માં લઈ ગઈ અમારે. સોળ તો હું તો હલકા જ રાખું.
સોળસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. એક રેટ કપાસ છે, જોઈ શકો છો તમે, સોળસો ને એકસઠ રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ પ્રમાણે હતા. હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે. આપ જોઈ શકો છો, સોળસો ને એકોતેર રૂપિયા સુધીમાં હાલ પાલમાં ઊંચામાં બજાર ભાવ આજે બોલાયો છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.